ગૂડીપડવો મહારાષ્ટ્ર સહિત ભારતના અન્ય ભાગોમાં એક પરંપરાગતતહેવાર તરીકે ઉજવવામાં આવે છે, જે હિન્દુ નવા વર્ષની શરૂઆતનું પ્રતીક છે અને સામાન્ય રીતે માર્ચ અથવા એપ્રિલ મહિનામાં આવે છે. આ તહેવાર વસંતઋતુના આગમનનો સંકેત આપે છે અને નવીશરૂઆત, સમૃદ્ધિ અને આનંદનો ઉત્સવ ઉજવે છે. લોકો આ દિવસે ગુડી સ્થાપિત કરીને તહેવાર ઉજવે છે. ગુડી એ એક સજાવટ કરેલો બાંસ હોય છે, જેમાં વસ્ત્ર, ફૂલોની માળા અને ધાતુનો કલશ લગાવવામાં આવે છે. આ દિવસે પુરણપોળી જેવા પરંપરાગત વાનગીઓ બનાવવામાં આવે છે અને લોકો મંદિર દર્શન માટે જાય છે. ઉપરાંત, આ દિવસને નવા પ્રોજેક્ટ શરૂ કરવા અથવા સંપત્તિ ખરીદવા માટે શુભ માનવામાં આવે છે. ગુડી પડવાની હાર્દિક શુભેચ્છાઓ. નવું વર્ષ તમારા જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને આરોગ્ય લાવે.